નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ ભાવિન શર્મા આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, જેથી તમને તુરંત જ મારા નવા વિડીયો પ્રાપ્ત થઈ શકે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય ગણિત પ્રકરણ 8 ના આગળના દાખલા વિશે સમજ મેળવીશું. તમે સારી રીતે પ્રેક્ટિસ કરી અને થિયરી તેમજ પહેલો પ્રશ્ન સમજી ગયા હશો. હવે આપણે આજે બીજા દાખલાથી શરૂઆત કરશું. કૌંસમાં આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. આપણે દરેક દાખલો ગણી અને સમજીને કરવાનો છે, તો વિદ્યાર્થી મિત્રો, સારી રીતે ધ્યાન આપીને સમજો, કેમ કે આ ચેપ્ટર 9, 10, 11, 12 બધા માટે ખૂબ જ અગત્યનું છે. એટલે જેટલું વધારે ધ્યાન દેવાશે એટલું જ સારી રીતે ચેપ્ટર આવડશે, કેમ કે હજી પણ 12મું ચેપ્ટર આને લગતું જ છે, એટલે સારી રીતે ધ્યાન દો. પહેલી ખાલી જગ્યા છે કે 3x અને 4xyનો ગુણાકાર ખાલી જગ્યા થાય. તો 3x ગુણ્યા 4xy બંનેનો ગુણાકાર કરવાનો છે. 3 ચોક 12, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ અને વાય, એટલે કે જવાબ આવશે 12 એક્સ વર્ગ વાય. ત્યારબાદ બીજી ખાલી જગ્યા છે કે 2 એ અને માઇનસ 3 બીસીનો ગુણાકાર ખાલી જગ્યા થાય. તો અહીં પણ 2 એ ગુણ્યા માઇનસ 3 બીસી, સૌપ્રથમ આંકડાનો ગુણાકાર એટલે કે 2 ગુણ્યા માઇનસ 3 એટલે કે માઇનસ 6, એ ગુણ્યા બી ગુણ્યા સી એટલે કે એ બી સી. ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા છે કે 4 એ વર્ગ બી વર્ગ અને 3 એ બીનો ગુણાકાર ખાલી જગ્યા થાય. તો 4 એ વર્ગ બી વર્ગ ગુણ્યા 3 એ બી, તો 4 તેરી 12, એ વર્ગ ગુણ્યા એ એટલે એનો ઘન, બી વર્ગ ગુણ્યા બી એટલે કે બીનો ઘન, એટલે કે જવાબ આવશે 12 એ ઘન બી ઘન. ચોથી ખાલી જગ્યા છે કે 5 એ વર્ગ અને માઇનસ 2 એ બીનો ગુણાકાર ખાલી જગ્યા થાય. 5 એ વર્ગ ગુણ્યા માઇનસ 2 એ બી, તો સૌપ્રથમ સંખ્યાનો ગુણાકાર 5 ગુણ્યા માઇનસ 2 એટલે કે 5 દુ 10, માઇનસ 10, એ વર્ગ ગુણ્યા એ એટલે કે એનો ઘન અને બી. પાંચમી ખાલી જગ્યા છે કે માઇનસ 3 એક્સ ઘન વાય અને 2 એક્સ વાયનો ગુણાકાર ખાલી જગ્યા થાય. તો સૌપ્રથમ માઇનસ 3 એક્સનો ઘન વાય ગુણ્યા 2 એક્સ વાય, તો માઇનસ 3 ગુણ્યા 2 એટલે કે માઇનસ 6, એક્સ ઘન ગુણ્યા એક્સ એટલે કે એક્સની 4 ઘાત, વાય ગુણ્યા વાય એટલે વાયનો વર્ગ. છઠ્ઠી ખાલી જગ્યા છે કે 2 એક્સ વર્ગ ગુણ્યા ચાર એક્સ ઓછા ત્રણનું સાદુરૂપ ખાલી જગ્યા છે. તો અહીં એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે, જે આપણે પહેલા દાખલામાં શીખી જ ગયા છીએ. તો બે એક્સ વર્ગ ગુણ્યા ચાર એક્સ ઓછા ત્રણ, તો સૌપ્રથમ બે એક્સ વર્ગનો ગુણાકાર ચાર એક્સ સાથે કરશું, ઓછા બે એક્સ વર્ગનો ગુણાકાર ત્રણ સાથે કરશું. તો બે ચોક આઠ, એક્સ વર્ગ ગુણ્યા એક્સ એટલે કે એક્સનો ઘન, આઠ એક્સનો ઘન, ઓછા બે ગુણ્યા ત્રણ એટલે કે બે તેરી છ, ઓછા છ એક્સ વર્ગ. જવાબ આવશે આઠ એક્સનો ઘન ઓછા છ એક્સ વર્ગ. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા છે કે ત્રણ એક્સ વર્ગ વાય ગુણ્યા બે એક્સ વાય વર્ગનું સાદુરૂપ ખાલી જગ્યા થાય. તો ત્રણ દુ છ, એક્સ વર્ગ ગુણ્યા એક્સ એટલે કે એક્સનો ઘન, વાય ગુણ્યા વાયનો વર્ગ એટલે કે વાયનો ઘન, એટલે કે છ એક્સ ઘન વાય ઘન આપણો જવાબ આવશે. આઠમી ખાલી જગ્યા છે કે ચાર એક્સ ઓછા પાંચ વત્તા ત્રણ ઓછા બે એક્સનું સાદુરૂપ ખાલી જગ્યા છે. તો સૌપ્રથમ આપણે કૌંસ છોડશું, ચાર એક્સ માઇનસ પાંચ વત્તા ત્રણ ઓછા બે એક્સ. તો અહીં સજાતીય પદ ચાર એક્સ અને ઓછા બે એક્સ, તો ચાર એક્સમાંથી બે એક્સ બાદ કરશું એટલે બે એક્સ આવશે. ઓછા પાંચ વત્તા ત્રણ, તો પાંચમાંથી આપણે ત્રણ બાદ કરશું, વિરોધ નિશાની છે એટલે બાદબાકી થશે, બે આવશે. મોટી સંખ્યા પાંચ છે, એની આગળ માઇનસની નિશાની છે એટલે જવાબમાં મૂકશું માઇનસની નિશાની, એટલે કે આપણો જવાબ આવશે બે એક્સ ઓછા બે. નવમી ખાલી જગ્યા છે કે પાંચ એ ઓછા ચાર બી ઓછા છ બી ઓછા બે એનું સાદુરૂપ ખાલી જગ્યા છે. અહીં પણ આપણે સૌપ્રથમ કૌંસ છોડશું, માઇનસની નિશાની છે એટલે કૌંસ છોડતી વખતે આપણે અંદરની સંખ્યાની નિશાની બદલાવશું, એટલે કે પાંચ એ ઓછા ચાર બી ઓછા છ બી ઓછા બે એ છે ને બદલે વત્તા બે એ આપણે લખશું. હવે સજાતીય પદો પાંચ એ વત્તા બે એ ઓછા ચાર બી ને ઓછા છ બી, તો પાંચ એ વત્તા બે એ એટલે કે સાત એ થશે, ઓછા ચાર બી ને ઓછા છ બી એટલે કે ઓછા દસ બી થશે, એટલે કે સાત એ ઓછા દસ બી. ત્યારબાદ દસમી ખાલી જગ્યા છે કે માઇનસ બે એ ગુણ્યા ત્રણ એ વર્ગ ગુણ્યા માઇનસ ચાર એ ઘનનું સાદુરૂપ ખાલી જગ્યા થાય. તો સૌપ્રથમ આપણે આંકડાનો ગુણાકાર કરશું, એટલે કે માઇનસ બે ગુણ્યા ત્રણ ગુણ્યા માઇનસ ચાર. માઇનસની નિશાની બે વખત છે એટલે જવાબમાં માઇનસની નિશાની આવશે નહીં. બે તેરી છ, છ ચોક ચોવીસ, એ ગુણ્યા એ વર્ગ ગુણ્યા એની ત્રણ ઘાત એટલે કે એની છ ઘાત જવાબ આવશે, એટલે કે ચોવીસ એની છ ઘાત. અગિયારમી ખાલી જગ્યા છે કે ત્રણ એક્સ ઓછા એક ત્રણ એક્સ વત્તા એક બરાબર ખાલી જગ્યા. અહીં આપણે ગુણાકાર કરવાનો, દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે. ત્રણ એક્સ ગુણ્યા કૌંસમાં ત્રણ એક્સ વત્તા એક ઓછા એક ગુણ્યા ત્રણ એક્સ વત્તા એક.
તો ત્રણ એક્સનો ત્રણ એક્સ સાથે ગુણાકાર કરશું એટલે નવ એક્સ વર્ગ, ત્રણ એક્સનો એક સાથે ગુણાકાર કરશું એટલે ત્રણ એક્સ, ઓછા એકનો ત્રણ એક્સ સાથે ગુણાકાર કરશું ઓછા ત્રણ એક્સ, ઓછા એકનો વત્તા એક સાથે ગુણાકાર કરશું એટલે ઓછા એક. તો અહીં સજાતીય પદો જોશું તો નવ એક્સ વર્ગ જેવું પદ એકય નથી એટલે નવ એક્સ વર્ગ એમનેમ જ લખશું. વત્તા ત્રણ એક્સ અને ઓછા ત્રણ એક્સ વિરુદ્ધ નિશાની છે એટલે બાદબાકી થશે. ત્રણ એક્સમાંથી ત્રણ એક્સ જશે તો જીરો, એટલે આપણે જીરો લખવાની જરૂર નથી. માઇનસ એક છે એટલે આપણો જવાબ આવશે નવ એક્સ વર્ગ ઓછા એક. ત્યારબાદ 12મી ખાલી જગ્યા છે કે બે એક્સ ઓછા ત્રણ, બે એક્સ ઓછા ત્રણ બરાબર ખાલી જગ્યા. તો અહીં પણ દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે, ઉપર રીતે જ આપણે ગુણાકાર કરવાનો છે. એ ગુણાકાર બે એક્સ ગુણ્યા બે એક્સ ઓછા ત્રણ ઓછા ત્રણ ગુણ્યા બે એક્સ ઓછા ત્રણ. તો બે એક્સનો બે એક્સ સાથે ગુણાકાર એટલે ચાર એક્સ વર્ગ, બે એક્સનો માઇનસ ત્રણ સાથે ગુણાકાર માઇનસ છ એક્સ, માઇનસ ત્રણનો બે એક્સ સાથે ગુણાકાર એટલે માઇનસ છ એક્સ, માઇનસ ત્રણનો માઇનસ ત્રણ સાથે ગુણાકાર પ્લસ નવ. તો અહીં પણ સજાતીય પદો માઇનસ છ એક્સ ને માઇનસ છ એક્સ સરખી નિશાની, સરવાળો એટલે કે માઇનસ બાર એક્સ. તો આપણો જવાબ આવશે ચાર એક્સ વર્ગ માઇનસ બાર એક્સ વત્તા નવ. 13મી ખાલી જગ્યા છે કે એક્સ વત્તા પાંચ એક્સ વત્તા પાંચ બરાબર ખાલી જગ્યા. તો અહીં પણ દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે એટલે કે એક્સ ગુણ્યા એક્સ વત્તા પાંચ વત્તા પાંચ ગુણ્યા એક્સ વત્તા પાંચ. તો એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ વત્તા એક્સ ગુણ્યા પાંચ એટલે પાંચ એક્સ વત્તા પાંચ ગુણ્યા એક્સ એટલે કે પાંચ એક્સ વત્તા પાંચ ગુણ્યા પાંચ એટલે કે 25. તો અહીં પણ એક્સ વર્ગ વત્તા પાંચ એક્સ વત્તા પાંચ એક્સ સજાતીય પદો છે, સરવાળો કરશું એટલે વત્તા દસ એક્સ વત્તા 25. 14મી ખાલી જગ્યા છે કે બે એક્સ વત્તા વાય બે એક્સ ઓછા ત્રણ વાય. તો અહીં પણ દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર એટલે કે બે એક્સ ગુણ્યા બે એક્સ ઓછા ત્રણ વાય વત્તા ત્રણ વાય ગુણ્યા બે એક્સ ઓછા ત્રણ વાય. હવે ગુણાકાર કરશું કે બે એક્સ ગુણ્યા બે એક્સ એટલે કે ચાર એક્સ વર્ગ વત્તા બે એક્સ ગુણ્યા ઓછા ત્રણ વાય એટલે કે ઓછા છ એક્સ વાય વત્તા ત્રણ વાય ગુણ્યા બે એક્સ એટલે કે વત્તા છ એક્સ વાય વત્તા ત્રણ વાય ગુણ્યા ઓછા ત્રણ વાય એટલે કે ઓછા નવ વાય વર્ગ. તો હવે ચાર એક્સ વર્ગ ઓછા છ એક્સ વાય વત્તા છ એક્સ વાય ઓછા નવ વાય વર્ગ. તો અહીં છ એક્સ વાય ઓછા અને છ એક્સ વાય વત્તા બંને વિરોધી નિશાની છે અને સરખા પદો છે એટલે જવાબ જીરો થશે, એટલે આપણે એ લખશું નહીં. એટલે કે આપણે જવાબમાં આટલું જ લખવાનું છે કે ચાર એક્સ વર્ગ ઓછા નવ વાય વર્ગ. 15મી ખાલી જગ્યા છે કે બે એક્સ વર્ગ કૌંસમાં ત્રણ એક્સ ઓછા બે વાય. તો અહીં એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે એટલે કે બે એક્સ વર્ગનો ત્રણ એક્સ સાથે ગુણાકાર, બે તેરી છ એક્સ ઘન વત્તા ગુણ્યા ઓછા એટલે ઓછા બે એક્સ વર્ગ ગુણ્યા બે વાય એટલે કે બે દુ ચાર એક્સ વર્ગ ગુણ્યા વાય એટલે કે માઇનસ ચાર એક્સ વર્ગ વાય.
16મી ખાલી જગ્યા છે કે ત્રણ એક્સ વર્ગ ગુણ્યા માઇનસ બે એક્સ ગુણ્યા માઇનસ એક્સનો ઘન બરાબર ખાલી જગ્યા. તો સૌપ્રથમ આંકડાનો ગુણાકાર ત્રણ ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ એક એટલે કે છ, ત્રણ દુ છ, એક્સ વર્ગ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સનો ઘન એટલે કે છ થશે, એટલે કે છ એક્સની છ ઘાત. 17મી ખાલી જગ્યા છે એક્સ વત્તા છ એક્સ ઓછા બે. તો એક્સ વત્તા છનો ગુણાકાર એક્સ ઓછા બે સાથે કરવાનો છે. તો સૌપ્રથમ એક્સ ગુણ્યા એક્સ ઓછા બે વત્તા છ ગુણ્યા એક્સ ઓછા બે. તો એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ, એક્સ ગુણ્યા માઇનસ બે એટલે માઇનસ બે એક્સ વત્તા છ ગુણ્યા એક્સ એટલે કે છ એક્સ વત્તા છ ગુણ્યા ઓછા બે એટલે કે ઓછા બાર. તો સૌપ્રથમ એક્સ વર્ગ લખશું, માઇનસ બે એક્સ અને વત્તા છ એક્સ સજાતીય પદ છે, વિરુદ્ધ નિશાની છે એટલે બાદબાકી થશે. છ એક્સમાંથી બે એક્સ બાદ કરશું એટલે ચાર એક્સ આવશે. મોટી સંખ્યા છ, એની નિશાની પ્લસ મૂકશું, માઇનસ બાર, એટલે કે આપણો જવાબ આવશે એક્સ વર્ગ વત્તા ચાર એક્સ ઓછા બાર. હવે પછીના વિડીયોમાં આપણે આગળના પ્રશ્નોની ચર્ચા કરશું. તો તુરંત જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, જેથી તુરંત જ આપને નવા વિડીયો મળી શકે. Thank you.